ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ પાંચસો છોતેર, કિંમત રૂપિયા પચાસ હજાર છસો અઠ્યાસી સહિત કુલ ત્રણ લાખ સાઠ હજાર છસો અઠ્યાસીના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ઇંગ્લિશ દારૂના કેસમાં પકડાયેલ હર્ષદ ઉર્ફે જર્મન ભીમજી ગુજરિયા તથા તેમનો માણસ કુણાલ રમેશભાઈ ડાભી, રહે ખેડૂતવાસ, હનુમાનદાદાના મંદિરવાળા ખાંચામાં, જે બંને ગ્રે કલરની મારુતિ સુઝુકી કંપનીની Baleno car number G J four D A બાર પંચ્યાસીમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ઊભા છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઉપરોક્ત બંને શખ્સો હાજર મળી આવતા તેમની પાસે રહેલ કારમાં તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ પાંચસો છોતેર, કિંમત રૂપિયા પચાસ હજાર છસો અડસઠ તેમજ કાર મળી કુલ ત્રણ લાખ સાઠ હજાર છસો અઠ્યાસીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે વિક્રમભાઈ દિલીપભાઈ મકવાણા, પ્રતિક નલિનભાઈ પટેલ અને ગોપાલભાઈ સુખાભાઈ બારૈયા જેઓ આ ગુનામાં સામેલ હોય તેમને ઝડપી લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ તમામ શખ્સો વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.